ચલો ભાઈ, અવાજ આવી રહ્યો છે કે નહીં? એક વખત મને કન્ફર્મેશન આપી દો ખાસ, બરાબર છે? એના બાદ આજના મહત્વપૂર્ણ સેશન વિશે આપણે માહિતી મેળવીએ. વડાપ્રધાન જે છે એ બ્રિક્સ તો પહોંચ્યા હતા, પણ એમને જે brazil નો સર્વોચ્ચ સન્માન કહેવામાં આવે, હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ, એ brazil ની અંદર મળ્યું છે. અને આ ટોટલ એમને મળેલું 26મું પુરસ્કાર છે. કેવો 26મો પુરસ્કાર? બહારના કોઈ દેશ અથવા ગ્લોબલી રિકોગ્નાઇઝ થયેલા હોય એવા, એટલે કે વૈશ્વિક રીતે જેમને આપવામાં આવ્યો હોય એવો આ 26મો એવોર્ડ છે આપણા વડાપ્રધાનને. તો આની પહેલા તેઓ ઘાના ગયા હતા, જે આફ્રિકાનો એક દેશ છે, ત્યાં પણ તેઓને મળેલો, એ 25મો એવોર્ડ હતો. હવે brazil નો એવોર્ડ મળેલો છે. એટલે હવે વડાપ્રધાન સાથે એવું થઈ ગયું છે કે જે દેશ જાય હવે તે દેશના જે મુખ્ય વ્યક્તિ છે એ એમને એમના સર્વોચ્ચ નાગરિક સન્માનથી નવાજે જ છે, બરાબર છે? કારણ કે અત્યાર સુધીમાં યુએઈ આપ્યો, સાઉદી અરેબિયાએ આપ્યો, કતારે આપ્યો, બરાબર છે? ઓલમોસ્ટ મોસ્ટ ઓફ જે દેશોએ રિકોગ્નાઇઝ કર્યા છે. એનો મતલબ કે હવે એવું થાય કે આપણા ઘરે કોઈક આવે, બરાબર છે, અને આપણે એમને જલેબી ખવડાવી હોય, પછી એમ બની જાય કે ઓલામના ઘરે તો જલેબી ખવડાવી હતી અમને, હાઈએસ્ટ સ્ટેટસમાં આવતું હોય, તો પછી બધા એમના ઘરે જે છે જ્યારે વ્યક્તિ જાય ત્યારે એમને એવું ન લાગે કે ભાઈ આમને જલેબી નહોતી રાખી અમારા વખતે ખાવામાં. એટલે દરેક જગ્યાએ હોય છે. એનું કારણ શું છે? કારણ કે હવે ભારતનું સ્થાન મજબૂત થઈ રહ્યું છે અને આ સ્થાનને લોકો ઓળખી રહ્યા છે. આના ઉપરથી એ પણ સાબિત થાય છે ને, કારણ કે અત્યાર સુધીમાં જે હાઈએસ્ટ પીએમને એવોર્ડ મળેલા હોય તો એની સંખ્યા ત્રણ ત્રણ જ છે, બરાબર છે? કંઈક વડાપ્રધાન આગળના જેટલા પણ હતા તો એમને ત્રણ ત્રણ જ, વધુમાં વધુ ત્રણ કંઈક મળેલા છે. આપણા વડાપ્રધાનને આ 26મો brazil નો એવોર્ડ મળ્યો છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ યાદ રાખવા માટે આ એવોર્ડનું નામ તમે યાદ રાખજો. એનું નામ છે Grand Collar of the National Order of the Southern Cross. આ સાઉધર્ન, બરાબર, આપણે સધર્ન સધર્ન મંડી પડ્યા હોય છે, આપણે સાઉધર્ન લખ્યું છે, સાઉધર્ન સધર્ન જે પણ તમારે બોલવું હોય, બરાબર. તો સાઉધર્ન ક્રોસ નામનો એવોર્ડ એમને મળેલો છે brazil તરફથી. અને આપણે 25એ 25 એવોર્ડ હવે જોઈશું. આપણે 25એ 25 એવોર્ડ જોઈશું. 2016ની અંદર બરાબર છે. The king Abdulaziz શેષ, જે ઈરાન દ્વારા કે એના દ્વારા ઈરાનનો ઝંડો છે તો એના દ્વારા આપવામાં આવેલો હોય. એના બાદ 2016ની અંદર State Order of Ghazi Amir Amanullah Khan. એના બાદ 2019ની અંદર King Hamad Order of the Renaissance, બરાબર છે. એના બાદ Order of the Distinguished Rule of Nishan Izzuddin. એના બાદ જે 2019નો ઓર્ડર ઓફ ઝાયદ, 2018નો Grand Collar of the State of Palestine Award, 2020નો Legion Merit of by the US government, America દ્વારા પણ મળી ચૂકેલો છે. એના બાદ એબાકાલ એવોર્ડ, 2023માં Grand Companion of the Award, Order of Logohu 2023માં Fiji નામનો એક ટાપુ દેશ છે એના દ્વારા આપવામાં આવ્યો. એના બાદ ઓર્ડર ઓફ the Nile આફ્રિકાના દેશ દ્વારા, Grand Cross of Legion of Honour, Grand Cross of the Order of Honour. એના બાદ તમે વાત કરો તો 2024ની અંદર તો આ હા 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 1, 2, 3, 4, 5, 6, 7, 7 એવોર્ડ તો 24માં જ આવ્યા છે, બરાબર છે. પછી તમે જુઓ તો 6 એવોર્ડ 2023માં આવ્યા છે. 6 અને 7, 13 એવોર્ડ તો છેલ્લા 2 વર્ષમાં જ આવ્યા છે. એના બાદ 2025, આ વર્ષના 6 મહિનામાં છઠ્ઠો એવોર્ડ છે આ, બરાબર છે. સાતમો મહિનો ચાલે છે, આ વર્ષના સાતમા મહિનામાં છઠ્ઠો એવોર્ડ છે, બરાબર છે, જે તમે અહીંયા જોઈ શકો છો એવી રીતે. તો ટોટલ એમને 25 અને કે 26મો એવોર્ડ આપવામાં આવેલો છે, બરાબર છે. કેટલામો એવોર્ડ આપવામાં આવ્યો છે? 26મો એવોર્ડ આપવામાં આવેલો છે. ચલો, અવાજ મારો બરોબર આવી જ રહ્યો છે કે નહીં એક વખત કન્ફર્મેશન કરી દો જોઈ, બરાબર છે? ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો એવી રીતે આપણા વડાપ્રધાનને આ એવોર્ડ મળેલો છે. હવે વડાપ્રધાન ક્યાં ગયા હતા? તો વડાપ્રધાન 5 દેશોની મુલાકાત ઉપર છે. વડાપ્રધાન આપણા ઘાનાથી brazil ગયા, બરાબર છે. brazil થી આર્જેન્ટિના ગયા, આર્જેન્ટિના પહેલા ક્યાં ગયા? brazil, brazil પહેલા, સોરી, તેઓ સૌથી પહેલા જે આફ્રિકાનો કન્ટ્રીઝ છે ઘાના, ત્યાં જઈને આવ્યા. એના બાદ તેઓ ત્રિનિદાદ એન્ડ ટોબેગો, ત્રિનિદાદ, આ તમે જોવો છો ને 2000 25માં 25મો એવોર્ડ, આ 25મો award the Order of the Republic of Trinidad and Tobago એના દ્વારા આપવામાં આવેલો છે. પછી ઘાના એના દ્વારા પણ આપવામાં આવેલો છે. એની પહેલા સાયપ્રસ દ્વારા આપવામાં આવેલો છે. એની પહેલા શ્રીલંકા દ્વારા મિત્ર વિભૂષણ એવોર્ડ આપવામાં આવેલો છે. બરાબર છે? તો આ બધા એવોર્ડ તમારે નજીક નજીકના ભવિષ્યના મળેલા હોય, ખાસ 2025ના, એ યાદ રાખવાના છે. કારણ કે હવે આમાં એવી રીતે પૂછવામાં આવશે કે કયા દેશે 2025માં વડાપ્રધાનને એવોર્ડ આપ્યો કે ન આપ્યો. બરાબર છે? તો અહીંયા મેં તમને કન્ટ્રીઝના નામ કીધા. હવે વડાપ્રધાન 9થી 10 દેશો, 9થી 10 દિવસની અંદર 5 દેશોની મુલાકાતે છે. સૌથી પહેલા તેઓ ગયા હતા ઘાના. ઘાનાથી તેઓ ગયા ત્રિનિદાદ એન્ડ ટોબેગો. આ ક્યાં આવ્યો છે? નાનકડો શહેર છે, બરાબર છે? કૃષ્ણા પ્રસાદ કરીને ભારતના જે એક વડાપ્રધાન છે ત્યાં, બરાબર? તો ત્રિનિદાદ એન્ડ ટોબેગો. એના બાદ તેઓ ગયા આર્જેન્ટિના, બરાબર છે? આર્જેન્ટિના ગયા. આર્જેન્ટિના શું કામ ગયા હતા? કારણ કે ચાઇનાએ આપણું લિથિયમ બંધ કરી દીધું છે. રેર અર્થના જે રેર મેગ્નેટ મળે છે અર્થમાંથી એ મિનરલ્સ એ બંધ કરી દીધા છે. એના બાદ જે તમને મેં આગળ પણ જણાવ્યું હતું કે જે આપણી ટનલ ખોદવાની મશીન હોય છે, આવી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ આપણને આપવાની ના પાડી દીધી. તો આર્જેન્ટિના પાસે લિથિયમ ટ્રાયેંગલ કહેવામાં આવે છે. ત્રણ દેશો છે, આર્જેન્ટિના, ચીલે અને બોલિવિયા. આ સાઉથ અમેરિકાની અંદર ત્રણ દેશો છે જ્યાં બહુ બધું લિથિયમ મળે છે. એમાં એક દેશ છે બોલિવિયા કે ચીલે, એની પાસે તો ચાઇના એક ડાયરેક્ટ કરાર કરેલો છે કે જેટલું મિનરલ મળે કાચું અમારે ત્યાં મોકલી દો, અમે એનું શું કરશું? રિફાઇન કરશું. રિફાઇન એટલે બ્લોક્સ બનાવે એના, પછી એ બ્લોક્સને જે તે પ્રમાણેની બેટરી બનાવી હોય એમાં ફિક્સ કરી દે, એટલે એવી રીતે મોકલી દે બહાર સપ્લાય કરીને. તો પહેલા આ જે અશુદ્ધ છે એ ડાયરેક્ટ ત્યાં જાય. તો આપણે શું કર્યું? ચાઇનાનો મોકલે તો કાંઈ નહીં, ચાઇનાને ક્યાં પોતાને ઉગે છે, ચાઇનાને ક્યાં પોતાને ત્યાંથી મળે છે. આપણે આર્જેન્ટિના ગયા, આર્જેન્ટિના પાસેથી ડીલ કરીને આવી ગયા. એટલે હવે આપણે આર્જેન્ટિના આખી આપણને બધું આપશે ટેકનોલોજી કે કઈ રીતે લિથિયમ કાઢવું, શોધવું, એના ઉપરાંત લિથિયમમાંથી કઈ રીતે આપણે જે છે એ એને બેટરીમાં ઉપયોગ કરવો. તો આ એક બહુ જ એક કહી શકો તમે એવી કે ભૂ રાજનીતિક, બરાબર છે, ગ્લોબલ પોલિટિક્સની અંદર આ એક બહુ મોટી ચાલ હતી ભારતની કે જેના દ્વારા ભારત આર્થિક રીતે આગળ આવી શકે. તો આ આર્જેન્ટિના જઈને આવ્યા, પછી ક્યાં ગયા? brazil. brazil માં શું હતું? બ્રિક્સની મિટિંગ હતી 17મા નંબરની. બ્રિક્સની સ્થાપના અને બધું મેં તમને જણાવ્યું હતું. 17મા નંબરની મિટિંગ હતી. brazil ના વડાપ્રધાન નામ છે લુલા દા સિલ્વા, આપણે વાત કરી ગયા, બરાબર છે. તો ત્યાં તેઓ ગયા. હવે ત્યાંથી ક્યાં જશે પાછા? નામીબિયા.
હાલ ક્યાં છે આપણા વડાપ્રધાન? નામીબિયા. આવતીકાલે પહોંચશે ભારત, બરાબર છે. તો આ બ્રિક્સનો ફોટો છે. બ્રિક્સમાં બાંગ્લાદેશ, યુએઈ આવા બધા દેશો જોડાઈ ગયા છે 2024ની 15મી બ્રિક્સમાં. એટલે ભારત જે છે હવે બ્રિક્સની અંદર તો કહેવામાં આવે કે જ્યારે બન્યું હતું ત્યારે ફાઉન્ડિંગ મેમ્બર તો હતું, પણ હવે 9 થી 10 જેટલા સભ્યો એના જ છે, રાઈટ? ઓકે, તો આ બ્રિક્સની વાત પણ આપણે કરી ચૂક્યા છીએ. brazil એનું સભ્યપદ સંભાળતું હતું, એટલે કે પ્રમુખ પદ સંભાળી રહ્યું હતું. ઓકે, નેક્સ્ટ આપણે વાત શું કરવાની છે? હવે તમારા માટે બહુ મહત્વપૂર્ણ વાત કરવાની છે એક્સિસ બેંકની. આ ઘણા સમયથી હું વાત કરી રહ્યો છું, જે નવા મિત્રો હોય એમણે ખાસ સાંભળવું કે જો તમારી ઉંમર 21 થી 28 વર્ષની હોય, બરાબર, 21 થી 28 વર્ષ, જો તમે સાથે સાથે 50% ધરાવતા હોય શેની અંદર, તો ગ્રેજ્યુએશનમાં 10મા 12મામાં, બરાબર, તમારા માર્કની અંદર 50% ઉપર હોવું જરૂરી છે. અને ત્રીજી એક શરત છે કે તમે 6 મહિનાનો, 6 મંથ્સનો અનુભવ ધરાવતા હોય. શેનો અનુભવ ધરાવતા હોય? કોઈ પણ બેંકમાં કે કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં, કોઈ પણ કંપની જે ભારતની અંદર રજિસ્ટર્ડ થયેલી હોય તો એનું તમારે સર્ટી હોય 6 મહિનાના એક્સપિરિયન્સનું, તો તમને ડેપ્યુટી મેનેજર બનવાનો મોકો મળે છે. બેંકમાં તમારે જવું હોય તો સૌથી પહેલા સેલ્સ ઓફિસરની જોબ આવે, સોરી સેલ્સ, હા સેલ્સ ઓફિસરની, એના બાદ આસિસ્ટન્ટ મેનેજર, એના બાદ તમારું ડેપ્યુટી મેનેજર આવે. પણ તમે જો આટલી લાયકાત ધરાવો છો તો ડાયરેક્ટ તમને ત્રીજું પદ મળે છે, બરાબર? અને એ પદ ઉપરથી તમારી સેલેરી ચાલુ થાય છે 50K જેટલી પર મંથ, બરાબર છે. પર એમનમ તમને 6.3 LPA મળે છે, 6.3 LPA મળે છે આની અંદર, બરાબર છે. તો આના માટે શું કરવાનું છે? તમને આ ચેટ બોક્સમાં એક લિંક આપેલી છે, લિંકમાં ફોર્મ છે, ફોર્મ ભરી લો. ફોર્મમાં કદાચ 200-300 રૂપિયા માંગે પણ ખરા, તો એ તમારા શેના માટે છે? આ એસેસમેન્ટ્સ માટે છે. તો પહેલા ફોર્મમાં માંગશે કે બીજા ફોર્મમાં મને ખબર નથી, પણ તમે ભરી લો. લગભગ પહેલું ફોર્મ ફ્રી હશે, એના બાદ તમે એની અંદર બધું ભરશો એટલે તમારું એક આ બીજું એસેસમેન્ટ્સ થશે, ઓનલાઈન એસેસમેન્ટ. એના બાદ જે આ કરિયર પાવર તમને ટ્રેનિંગ આપવાનું છે, તમે બેંકમાં જોબ કરશો એની પહેલા 12 મહિના તમારી અણી કાઢવાની છે, એટલે કે તમને ધારદાર બનાવવાના છે. તો એના માટેનો તમને ટ્રેન કરવામાં આવશે. ટ્રેન કોણ કરશે? Career power. Career power જે છે એક્સિસ બેંક સાથે જોડાયેલું છે કે ભાઈ ભાવિ બેન્કર્સને બનાવવા માટે એમની કોમ્યુનિકેશન સ્કિલ્સ કહી લ્યો કે એમનો જે બોલવાનો અંદાજ, એમનું એટિક્વેટ્સ, એમનો પહેરવેશ, આ બધું તમને શીખવાડશે, બરોબર છે? હવે આ બધું તમે શીખશો એમાં વરસ થશે. એ વરસ દરમિયાન તમને 3.5 LPA મળવાના છે. પણ આ બધા પહેલા તમારે ફોર્મ ભરવાનું, ફોર્મની લિંક કમેન્ટમાં છે. પછી તમારું એસેસમેન્ટ થશે, પછી કરિયર પાવર તમારું ઇન્ટરવ્યૂ લેશે, પછી એક્સિસ બેંક તમારું ઇન્ટરવ્યૂ લેશે અને પછી તમને પ્રોવિઝન ઓફર લેટર મળશે. પ્રોવિઝનલ ઓફર લેટર મળી ગયો એટલે તમારી ટ્રેનિંગ ચાલુ. તમારે ટ્રેનિંગ પહેલાં શું કરવાનું છે? ટ્રેનિંગ વખતે તમારી ફી આવશે ભાઈ, પણ તમારે બેંકમાં જોબ કરવાના છો એટલે તમારે ફીની કોઈ ચિંતા કરવાની નથી. શું કામ? કારણ કે આ ફી તમારી જે છે તમારી બેંક ભરશે. તમારે બેંકને તમારા હપ્તા તરીકે ચૂકવવાના છે, એ પણ 13મા મહિનાથી, એટલે કે તમારો જ્યારે ટ્રેનિંગ પીરિયડ પૂરો થાય છે ત્યારે. તો 2.65 જેવું તમારું આની અંદર ખર્ચો થશે. તમે જેટલા ભરી શકો એટલા ભરી શકો, બાકી બેંક પાસેથી લોનની વ્યવસ્થા કરી લ્યો. જે બેંકમાં કામ કરવાનો છો એ જ બેંક આપશે. હવે તમને 3.5 તો મળે છે ટ્રેનિંગ પીરિયડ દરમિયાન. આ ભરવાના ક્યારે છે? તો કે ભાઈ સાહેબ, આપણે આ ભરવાના છે 13મા મહિનાથી. તો પછી તમે આની અંદર જે છે એ જ્યારે 13મા મહિનાથી શરૂ થાય તમારો હપ્તો, એની પહેલા પણ બધા ભરી શકો છો, એટલા તો તમારી રીતે આવી ગયા છે. અને ન ભરવા હોય તો તમારે શું કરવાનું છે? એ તમારા જે કહેવામાં આવે કે હપ્તામાં આવી જશે તો તમારી સેલરીમાંથી કપાશે, બરાબર? જો 3.5 તમને જે મળ્યા છે એમાંથી તમારે સેવિંગ રાખવું હોય તો રાખો, તમારા સેલેરીમાંથી પછી આ બધા કટ થતા જશે. ઓકે, તો આમાં શું કરવાનું સાહેબ? તમારી જોબ ક્યાંય ચાલુ હોય તો, બરાબર? જો આ લખ્યું, ટ્રેનિંગ પીરિયડ દરમિયાન તમને 3.5, એના બાદ તમને 6.3 LPA મળશે. તમારી કોઈ જગ્યાએ જો જોબ ચાલુ હોય તો તમારે 2 મહિનાનો નોટિસ પીરિયડ મૂકી દેવાનો, વધુમાં વધુ 2 મહિનાનો, બરાબર? જો તમે એમ નામ છોડી શકતા હોય તો પછી ત્યાં, બરાબર છે, 2 મહિના જોબ કરો, અહીંયા 2 મહિના ઓનલાઈન ટ્રેનિંગ લ્યો. એની પણ તમને જે છે કહેવામાં આવે કે છૂટ છે કે 2 મહિના તમને ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવશે. એ 2 મહિના દરમિયાન તમારે નોટિસ પીરિયડ ફૂલ કરી દેવાનો એમનો. એ ફૂલફિલ કરી દો એટલે 2 મહિનાનો એમને અગાઉથી જાણ કરી દીધી, તમે અહીંયા ઓનલાઈન ટ્રેનિંગ લઈ લીધી, પછી ત્રીજા મહિનાથી તમારી ટ્રેનિંગ ચાલુ થશે ફૂલ ફ્લેજ મોડમાં, બરાબર છે? એ તમે શરૂ કરી દો. એના બાદ જે વાત કરવામાં આવે કે તમને આની અંદર છે શું કરવામાં આવશે, જે એક્સપિરિયન્સ છે, બરાબર છે, એ બધો આપવામાં આવશે. તો જો તમે મિનિમમ 6 મહિનાનો કોઈ પણ જગ્યાએ એમ્પ્લોયર તરીકેનો અનુભવ ધરાવતા હોય રજિસ્ટર્ડ કંપનીમાં, તમારું એજ્યુકેશન 10-12 ગ્રેજ્યુએશનની અંદર 50% હોય, તમારી 21થી 28 ઉંમર હોય અને સારું એવું તમે બોલી શકતા હોય તો તમે આ ફોર્મ ફિલઅપ કરો. તમારું કરિયર ઓપોર્ચ્યુનિટી આમાં ગ્રો થાય છે. જનરલી બેંકમાં સેલ્સ ઓફિસરથી શરૂઆત થતી હોય છે, પછી આસિસ્ટન્ટ મેનેજર, પછી ડેપ્યુટી મેનેજર. પણ તમે શરૂઆતથી જ ત્રીજા પદથી શરૂઆત કરો છો એટલે તમારું આગળનું પગથિયું આવશે મેનેજર, એનાથી સિનિયર મેનેજર, પછી મિડલ મેનેજમેન્ટ, પછી સિનિયર લીડરશિપમાં આવશો અને પછી હેડ પણ બની શકો છો. પણ ત્યાં સુધીમાં તમારે, બરાબર છે, જીવનમાં બહુ બધા પગથિયા પાર કરી લીધા હોવા જોઈએ. તો વાત એમ છે કે ભાઈ આ તમારો કરિયર ગ્રોથ છે, બરાબર? ત્રીજા પદથી શરૂઆત થાય છે. આ બધા એ લોકો છે કે જેમણે શરૂઆત કરી અને અત્યારે તેઓ લાગી ગયા છે, બરાબર છે, જેમણે ટ્રેનિંગ પૂરી કરીને. અને આ બધા એ લોકો છે કે જેમણે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. શું કરી રહ્યા છે? જેઓ હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે, એટલે કે હાલ તેઓ એ મોડમાં છે કે જ્યાં તેઓએ શરૂઆત કરી દીધી છે અને એકાદ વર્ષ, 6 મહિના કે જેટલા મહિના પછી તેઓ શું બની જશે? ડેપ્યુટી મેનેજર બની જશે. તો તમારે પણ બનવું હોય તો તમે ફટાફટ ફોર્મ ભરી દો અને આપણા આવા લેક્ચર્સ સાથે જોડાયેલા રહો. મળતા રહીશું આપણે આવી નવી નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.